તો આજે સવારથી અમારો આ જે રંગારંગ કાર્યક્રમ છે તેમાં શરૂઆત થઈ ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાની સાથે. મહંત સ્વામી સાથે આપણે ચર્ચા કરી શરૂ અને ત્યારબાદ નૃત્ય ગોપાલદાસજી મહંત, તેમણે જે આશીર્વચન આપ્યા ખૂબ જ રસપ્રદ હતા, તેના સાથે અમે ચર્ચાની શરૂઆત કરી. ત્યારબાદ તમે જોયું એક પછી એક ધારાસભ્ય, વિધાનસભા અધ્યક્ષ અને ત્યારબાદ રાજકારણથી લઈને અન્ય વાતો પર પણ અમારી નજર હતી. આગળ હવે શું થવાનું છે એ પણ અમે તમને બતાવ્યું કે હવે કોણ કોણ અમારા સાથે જોડાવાનું છે, એ ચર્ચા પર પણ આપણે નજર કરી. તો આ બધા જ સંકેતોને ધ્યાનમાં રાખીએ, ગુજરાત જાણે છે, જાણે છે ગુજરાત. શું જાણે છે ગુજરાત? તો વેપાર અને સાથે સાથે વાણિજ્યની વાત ગુજરાત જાણે છે. નફો કરવો અને સારો નફો કરવો, હેલ્ધી નફો જેને કહેવામાં આવે, તે કઈ રીતે કરવો તે જાણે છે ગુજરાત. સાથે સાથે ગુજરાત એ પણ જાણે છે કે તરવું કઈ રીતે અને તારવું કઈ રીતે, આ બંને વાત જાણે છે ગુજરાત. તો ગુજરાતના આજના જે કહી શકાય કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે કે પછી આજના દિવસે ગુજરાતમાં વેપાર વાણિજ્યમાં અલગ અલગ સ્થાન પર ખૂબ જ સારી કહી શકાય એવી સ્થિતિ પર આવીને ઉભેલા લોકો છે, તેમની સાથે પણ અમે વાત કરીશું. કલા જગતની પણ અમે વાત કરીશું અને જાણીશું કે અહીંયા પણ શું થઈ રહ્યું છે. તો ગુજરાતના દરેક ખૂણાની કહેવાય જે સ્થિતિઓ છે તે જાણવાની કોશિશ કરીશું. ન માત્ર વેપાર જગત પણ રાજકારણની વાત પણ છે, સાથે સાથે કલા જગતની વાત પણ છે, સ્વાસ્થ્ય જગતની વાત પણ છે. તો આ જ સંકેતો પર નજર રાખીશું. આ સાથે જ શરૂઆત કરીએ. હવે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના યંગ ઓન્ટરપ્રિન્યોર્સની સાથે, એવા લોકો કે જેમણે ખૂબ જ નાની ઉંમરમાં એક સારી સફળતા મેળવી છે અને અહીંયાથી જે નવા યંગ ઓન્ટરપ્રિન્યોર્સ આવી રહ્યા છે તેમને તેઓ શું મોટિવેશન આપી શકશે, ચર્ચા કરીએ. આપણી સાથે રુશીલ ઠક્કર જોડાઈ રહ્યા છે, જેઓ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે રુશીલ ડેકોરના, અને દિશિત નથવાણી પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, જેઓ ડાયરેક્ટર છે ગુલાબ ઓઇલના. તો સર, આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે અને ગુડ આફ્ટરનૂન. સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર, સમય ફાળવીને તમે અમારી સાથે જોડાયા. પણ સૌથી પહેલો સવાલ તો સ્વાભાવિક એક વાત સ્પષ્ટ છે કે ગુજરાત જાણે છે. ન્યૂઝ કેપિટલની આજે જ્યારે અમે શરૂઆત કરી, પહેલો દિવસ છે અને તમે જુઓ છો કે જે પ્રકારે સમગ્ર ગુજરાતભરના માધ્યમો છે, અલગ અલગ ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે, પણ બિઝનેસની વાત સારી અને સરખી કરવાવાળા લોકો બહુ ઓછા છે. તો ઋષિલભાઈ, પહેલાં આપના પાસે આવીએ. એક એવી ઇન્ડસ્ટ્રીથી તમે સંકળાયેલા છો કે જેમાં કોન્સ્ટન્ટ ડિમાન્ડ ક્યારેક આવે, ક્યારેક ડિમાન્ડ જતી રહે. આવી સ્થિતિમાં બિઝનેસને જાળવવો, આગળ લઈ જવો અને ડેવલપ કરવો, આ બહુ મહત્ત્વની વાત છે. એક યુવા ઓન્ટરપ્રિન્યોર જે આગળ આવી રહ્યા છે, ચાહે કોઈ પણ ઇન્ડસ્ટ્રીથી હોય, એક પ્રાથમિક મેસેજ જો જાણે છે ગુજરાતના ટેગ સાથે જો તમારે કોઈ આપવો હોય તો ઋષિલજી, તેના સાથે ચર્ચાની શરૂઆત કરીએ.
પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપની ચેનલને તમારા પહેલા દિવસ માટે. યંગ એન્ટરપ્રેન્યોર્સ માટે હું એક વસ્તુ બહુ ક્લિયરલી કહેવા માગું છું કે તમે વર્લ્ડ ડાયનામિક્સને સ્ટડી કરો અને એકલી એક દેશ ઉપર ડિપેન્ડ રહેવા કરતાં મલ્ટિપલ દેશો ઉપર થોડાક ડિપેન્ડન્ટ રહો. જેમ કે જ્યારે આપણે અમારી જ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો જ્યારે વરસાદની સિઝન આવતી હોય છે તો અમે વરસાદની સિઝનમાં અમારું એક્સપોર્ટ સેલ્સ જે અમે કરતા હોઈએ છીએ એ એક્સપોર્ટ સેલ્સને અમે વધારે ભાર આપીને એ અમે ટ્રાય કરીએ છીએ કે અમે એ જે સપ્લાય ડિમાન્ડની ગેપ એ વખતે જે એક્સપોર્ટમાં અમને મળે, જે ઇન્ડિયાની જે ડિફિસિટ પડે છે, અમે બીજા જગ્યા પર એને એક્સપોર્ટ કરીએ, એ અમારી એક બહુ મોટી સ્ટ્રેટર્જીનો એક પાર્ટ રહ્યો છે. એમ જ જોવા જઈએ તો આજે આપણે મેક ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટ માટે બી બહુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી બી ફોર્સ થઈ રહ્યો છે કે નહીં, આપણે એક ફાઇવ ટ્રિલિયન ડોલર ઇકોનોમી બનવું હોય તો એના માટે આપણે સૌએ દેશ વિદેશમાં દરેક એક એક આપણે લોકોએ પરફોર્મ કરવું પડશે, ત્યારે આપણે એ જગ્યાએ પહોંચી શકીશું. તો એ અન્ડરસ્ટેન્ડ કરવું બી એક બહુ સારી વાત છે અને ડિમાન્ડ સપ્લાયના ગેપને આપણે જેટલા જલ્દી ફિલ કરીએ એટલું જ આપણા માટે સારું છે. એ જ મારો એક યંગ એન્ટરપ્રેન્યોર્સ માટે એક મહત્ત્વપૂર્ણ મેસેજ રહેશે.
બિલકુલ રુશિલભાઈ, તમે જે વાત કહી કે ડિમાન્ડ સપ્લાયના જે ગેપ છે તેને ફિલ કરવો, ડિમાન્ડ તો ડેફિનેટલી અનપ્રેસિડેન્ટેડ આવનારા દિવસોમાં રહેશે, કેમ કે ખુદ પ્રધાનમંત્રી કહી ચૂક્યા છે કે આ અમૃતકાળ છે અને આ અમૃતકાળ એવો સમય છે કે જ્યારે તમે જેટલું પણ ઈચ્છો, જેટલો પણ ચાહો તેટલો વિકાસ, એટલો ગ્રોથ જે છે તે તમે બિઝનેસનો કરી શકો છો. તો દિશિતભાઈ, એ જ એંગલથી હું તમારા પાસે આવું, કેમ કે એડિબલ ઓઇલ ઇન્ડસ્ટ્રી જે છે તે એવી ઇન્ડસ્ટ્રી છે કે જે પેઢી દર પેઢી જે છે તે ટિપિકલી ચાલતી આવે છે, પણ કોરોના અને કોરોના આસપાસના સમયગાળામાં એડિબલ ઓઇલ ઇન્ડસ્ટ્રીમાં બહુ જ મોટા પરિવર્તનો આવ્યા છે. કઈ રીતે એક બિઝનેસને સસ્ટેન કરવા માટેના જે એક સિક્રેટ સોસ જે આપણે કહીએ છીએ તે સ્થિતિ જો જાણવી હોય એક યંગ યંગ ઓન્ટરપ્રેન્યોર કે જે એડિબલ કોઈ પણ પ્રકારની ઇન્ડસ્ટ્રીમાં, એફએમસીજી ટાઈપની ઇન્ડસ્ટ્રીમાં આવવા માગે છે, તેમણે કયા કયા એવા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ? દિશિતભાઈ.
First of all, thank you so much અહીંયા ઇન્વાઇટ કરવા માટે and all the very best for the channel.
Thank you sir.
અને તમારા ક્વેશ્ચન ઉપર અગર હું આવું અ, તો કોવિડે આપણને ઘણું બધું શીખવાડી દીધું અને એઝ you sad કે એફએમસીજી ઇન્ડસ્ટ્રી બહુ ટિપિકલ રીતે ચાલતી હતી, કરિયાણા ઉપર બહુ ડિપેન્ડન્ટ હતી અને we did not go beyond cities. But કોવિડે આપણને એવું શીખવાડી દીધું કે ઈ કોમર્સ પ્લેટફોર્મ વગર હવે ઓપ્શન જ નથી, કે જ્યારે આપણે ખાલી અહેમદાબાદ કે ગુજરાત કે સુરત પૂરતું આપણે અ, ગુલાબ કે કોઈ બી કંપની અહીંયા કામ કરતી હતી, we started e commerce looking at the new companies. આજના જનરેશનની બધી કંપનીઝને જોઈને આપણે ઈ કોમર્સ ચાલુ કર્યું અને for us then the doors for India opened. અને એમ એવું કહી શકાય કે હવે વન ફોર્ટી કરોડની પોપ્યુલેશન આપણા માટેની આખી ઓડિયન્સ થઈ ગઈ છે. અને ડિજિટલનો જે જમાનો છે કે જે ઓડિયન્સ અત્યારે આપણે સોશિયલ મીડિયા ઉપર આપણે ટાર્ગેટ કરી શકીએ છીએ, તો એને આપણે ત્યાં પહોંચીએ અને કઈ રીતે આખે આખું એવું સપ્લાય ચેન મેનેજમેન્ટનું સેટઅપ કરીએ કે આપણે એ લોકોને એટ લોએસ્ટ પોસિબલ રેટ આપણે આપણી પ્રોડક્ટ એ લોકોને આપી શકીએ. તો આજના ટાઈમમાં સૌથી વધારે કી વસ્તુ છે is for everybody or F M C G company માટે એક તો ઈ કોમર્સ પ્લેટફોર્મ અને how to keep the cost down અને ત્યાં સુધી આપણે સપ્લાય કઈ રીતે એટ અર્લીએસ્ટ પહોંચાડી શકીએ. તો I think that has taught us a lot કે ભાઈ, કોવિડ પછી આપણે આ વસ્તુ પર બહુ જ ફોકસ કર્યું છે.
તમે બહુ સરસ રીતે સમજાવ્યું અને ખાસ એક વાત સ્પષ્ટ છે કે જ્યારે નવા લોકો આવી રહ્યા છે, સ્વાભાવિક તેમને કોઈક ને કોઈક ચેલેન્જ જે છે તે આવતી હોય પોતાના બિઝનેસને એસ્ટાબ્લિશ કરવા માટે કે બાકી સ્થિતિઓ માટે. યંગ ઓન્ટરપ્રિન્યોર્સ તરીકે તમારે જનરેશનલ શિફ્ટને પણ એટલું જ પરફેક્ટલી બેલેન્સ કરવાનું હોય છે. રુશિલભાઈ, હું તમારા પાસે આવવા માગું because તમે એવા બિઝનેસની સાથે જોડાયેલા છો કે જે પર્સનલ ચોઇસીસ પર વધારે ડિપેન્ડ કરે છે. લોકોની પોતાની જે ચોઇસીસ હોય તે ધીરે ધીરે હવે ચેન્જ થતી જોવા મળી રહી છે. એબ્સ્ટ્રેક્ટ ડિઝાઇન્સ જે છે તે પણ તમને હવે અહીંયાથી ખાસ આવતી જોવા મળી રહી છે. આ બધી પરિસ્થિતિઓ પણ છે. જે પ્રકારે આ વિનિયર અને બાકી બિઝનેસની અંદર થોડા ચેન્જીસ આવી રહ્યા છે. પહેલાં પણ તમે જુઓ તો મિસ્ત્રી કામ પણ બહુ ટિપિકલ થતું હતું, હવે એને પણ ઇન્ટિરિયર વગેરે શબ્દો જે છે તેના ખાસ પ્રયોગ પણ થવા લાગ્યા છે. તો એક વખત હું જે જનરેશનલ શિફ્ટ છે કારોબારમાં એ હું સમજવા માંગતો હતો ખાસ, અને તમે પણ જે રીતે ખાસ બિઝનેસને આગળ લઈ જાઓ છો, તમે પણ ઘણા અલગ શિફ્ટ્સ જોયા હશે, તો એ કઈ રીતે તમે ટેકલ કર્યું એ ખાસ હું સમજવા માંગી રહ્યો હતો રુશિલભાઈ.
આપણે પહેલાં બહુ પહેલાં આમ જોવા જઈએ તો મારા ગ્રેન્ડફાધર જ્યારે ઘરનું ફર્નિચર કરતા હતા ત્યારે એમનું એક એવું વિઝન હતું કે ભાઈ, મારા ગ્રેન્ડસન મારો ગ્રેન્ડસન કે ગ્રેન્ડ ડોટર બી આ ફર્નિચરને યુઝ કરવા જોઈએ અને એ ડ્યુરેબિલિટી ઉપર વધારે વાત હતી.
યસ યસ
હવે આજની વાત જોવા જઈએ તો ફર્નિચર ઇન્ડસ્ટ્રી એવી થઈ ગઈ છે કે જે પાંચ વર્ષની લાઈફ ટેન્યોરવાળી ઇન્ડસ્ટ્રી થઈ ગઈ છે કે કોઈ બી ઘરની અંદર પાંચ વર્ષની અંદર તો કોઈ ને કોઈ નાના નાના રિનોવેશનને નાના નાના ચેન્જીસ આવતા જ હોય છે અને એ દેશી રીતે કે એ રીતે કરવામાં એની કોસ્ટ બહુ વધારે હોય છે.
બિલકુલ.
એટલે જ્યારે આપણે કોસ્ટની વાત કરી રહ્યા છે તો મશીનિંગ કરવા અને બને એટલું રેડી પ્રોડક્ટ લાઈને આપણે ઘરની અંદર યુઝ કરીએ એ આપણા માટે વધારે સારું હોય છે. હવે આજના જમાનામાં જોવા જઈએ તો વધારે પડતા ન્યુક્લિયર ફેમિલીઝ બી બની રહ્યા છે. એ ન્યુક્લિયર ફેમિલીઝમાં બી એવું થતું હોય છે કે એમને બે હસબન્ડ વાઈફ જોબ કરતા હોય છે, કોઈક નવી સિટીમાં ગયા હોય છે, તો એમને બી એક એવું હોતું હોય છે કે અમારું ફર્નિચર એવું હોવું જોઈએ કે જે ડ્યુરેબલ બી હોય ને ઇઝી ટુ મૂવ બી હોય. તો આપણે એ વસ્તુને ધ્યાનમાં રાખીને દરેક વખતે ફર્નિચરનું સિલેક્શનને અમારી કંપનીમાં ટિપિકલી જ્યારે અમે જોવા જઈએ તો વધારે ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, આર્કિટેક્ટ્સના સજેશન્સ બી લેવામાં આવતા હોય છે. અને એક રીતે જોવા જઈએ તો આપણા જે કાર્પેન્ટર ભાઈબંધો છે એ અમારા ઇન્ડસ્ટ્રીના ઇન્ફ્લુઅન્સર તરીકે બી અમે લોકો જોઈ રહ્યા છીએ.
હમ યસ
એટલે ડિઝાઇનને ટ્રેન્ડને મેચ કરવા માટે ઓલવેઝ આપણે એઝ અમારી ઇન્ડસ્ટ્રીને કહું તો બહુ વધારે જાગૃત રહેવું પડે છે, કારણ કે અમારામાં બી આજે કાપડ જેવું થઈ ગયું છે કે કાપડમાં બી દર બે દિવસે નવી ડિઝાઇન એવી આવે, એવી રીતે લેમિનેટમાં બી આવે, વિનિયરમાં બી આવે, તો એને બી એક ફોકસ કરવું અમારા માટે એટલું જ ઇમ્પોર્ટન્ટ થતું જાય છે કે નહીંતર અમારા ગ્રાહકો અમને એવું કહેશે કે ભાઈ, શું દર વખતે એકની એક આ વ્હાઇટ લેમિનેટ કે બ્રાઉન લેમિનેટ કે વુડન લેમિનેટ અમને આપ આપ કરો છો?
હમ
એટલે એ ધ્યાનમાં રાખીને બી અમારું ઘણું પડતું સિલેક્શન ચાલતું હોય છે અને દર ત્રણ મહિના અમારા કેટલોગ્સ એ રીતે અપડેટ બી થતા હોય છે.
હમ ડેફિનેટલી બહુ સરસ રીતે તમે સમજાવ્યું સર, કારણ કે જેમ જેને કહેવાય કે આપણે જે લાઈફ ફાસ્ટ થતી જાય છે, લાઈફ સાયકલ બધાની જે છે તે ખાસ જેને કહેવાય કે પ્રોડક્ટ્સની રિપ્લેસમેન્ટની સાયકલ જે છે તે પણ થોડી ક્વિક થઈ ગઈ છે, તો આવી સ્થિતિમાં બધી જ રીતે પહોંચી વળવું બધાને એ ખાસ જે છે તે ખાસ ઇન્ટરેસ્ટિંગ બનતું અહીંયાથી જોવા મળી રહ્યું છે. તો તે પણ આપણે અહીંયાથી ખાસ સાથે સાથે સમજ્યું. એફએમસીજીની વાત આવે તો એક વસ્તુ સ્પષ્ટ છે કે તમારા માર્જિનને મેન્ટેન કરવા માટે થઈને અમુક પગલાઓ તમારે ખાસ ભરવા પડતા હોય છે. ન માત્ર માર્જિન પરંતુ ડિસ્ટ્રીબ્યુશન પર પણ તમારે ખાસ નજર રાખવાની હોય છે. એટલે આવી સ્થિતિમાં જે યંગ ઓન્ટરપ્રિન્યોર સાથે આપણે વાત કરી રહ્યા છીએ, એક વસ્તુ એ ખાસ સમજવી જરૂરી છે કે જે નવા લોકો આગળ આવી રહ્યા છે અથવા તો જેમને લોકોને એક જગ્યાએ થોડો પ્રોબ્લેમ આવી રહ્યો હોય, ડિસ્ટ્રીબ્યુશનને ક્રેક કરવા માટે થઈને ડેફિનેટલી અમુક સિક્રેટ સોસ છે કે જેની ખાસ તમને જરૂર પડતી હોય છે, અમુક એવા મુદ્દા હોય છે કે જેને તમારે જાણવા ખાસ જરૂરી હોય છે. તો આ સ્થિતિ પર આપણે ખાસ ચર્ચા આગળ કરીશું. પણ આગળ વધીએ ને, આપણી સાથે હવે આનંદભાઈ પટેલ પણ જોડાઈ રહ્યા છે, જેઓ ઓનર છે અને માર્કેટિંગ હેડ છે પિન્ટોલા પીનટ બટર. બહુ જ ફેમસ, રિસેન્ટલી ખાસું એવું જેને કહેવાય કે તેમણે માર્કેટ ગ્રેબ કર્યું છે. તો આનંદ સર, આપનું પણ સ્વાગત છે અને આજે જાણે છે ગુજરાતનો આ એક અમારો વિશેષ કાર્યક્રમ છે. અત્યારે આપણી આજે ચર્ચા કરી રહ્યા છીએ તે ખાસ એ જ છે કે યંગ ઓન્ટરપ્રિન્યોર્સ જે આગળ આવી રહ્યા છે તે કઈ રીતે. તો હું જેમ હમણાં કહી રહ્યો હતો આનંદ સર, મારે એક વસ્તુ ખાસ એ સમજવી છે કે આ જે ડિસ્ટ્રીબ્યુશનની પેટર્ન છે, તમે બહુ સરસ રીતે એને સક્સેસફુલી તેને ક્રેક કરી છે. જે નવા લોકો આવી રહ્યા છે, એક કોઈ વાત, કોઈ એક ટીપ હોય જેને ખાસ તમારે ધ્યાનમાં રાખવાની લોકોને કહેતા હો, કયો એવો મુદ્દો હશે Anand sir?
First of all, thank you for having me here.
Thank you sir.
So being a new brand, અમારા માટે પણ બહુ ટફ હતું Distribution channel crack કરવી.
Yes.
તો એના માટે મારી એક ટીપ છે કે જે પણ નવા લોકો આવતા હોય છે, એક અ, જેમની બ્રાન્ડ ફંડેડ હોય છે, તો એ લોકો જ્યારે રિટેલર કાં તો ડિસ્ટ્રીબ્યુટર જ્યારે માર્જિન માંગે છે ત્યારે એ લોકો જેટલું માંગતા હોય એટલું આપી દે છે. એ લોકો એ લોકો એ નથી વિચારતા કે મારે આગળ જતા ખર્ચા વધશે, મારે અ, લોકો રાખવા પડશે માર્કેટિંગ માટે, પછી બ્રેન્ડિંગ માટે રાખવા પડશે, પછી રિજેક્શન આવશે. They don't see that. એટલે મતલબ અ, એ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે જૂની જે બ્રાન્ડ્સ, જે એસ્ટાબ્લિશ બ્રાન્ડ્સ છે, એ લોકો કેમ સૌથી અ, ઓછામાં ઓછા માર્જિન પર કામ કરે છે? એ એના માટે કરે છે because they know the overall expenditure.
Hmm
એ બહુ ઇમ્પોર્ટન્ટ છે ધ્યાનમાં રાખવું. અને distribution, I personally suggest from experience કે તમે પેન ઇન્ડિયા કવર કરવા કરતાં you start from the pockets.
yes.
Like for Pintola, we started from North India market, so we are very strong in North India market.
Hmm
અને હજી પણ નોર્થ is core. હવે જ્યારે તમારું એક માર્કેટ ડેવલપ થશે ત્યારે તમારી જોડે એમાંથી પ્રોફિટ બનશે અને તમે બીજા માર્કેટમાં તમે એન્ટર કરવાની ક્ષમતા રાખશો. એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે prioritize where your product is selling, that's very important.
Sir, તમારી જે પ્રોડક્ટ છે એ ગુજરાતીઓ માટે તો બહુ જ નવી છે, because peanut butter ટાઈપની કોઈ એક વસ્તુ હોય એ તમે પ્રોડક્ટ જ્યારે માર્કેટમાં મૂકી પછી ઘણા લોકોને ખ્યાલ આવે છે. સો એક વિઝન મારે એ સમજવું પણ હતું સાથે સાથે કે એફએમસીજી ઇન્ડસ્ટ્રી એક તો, અને એમાં પણ પીનટ બટર જેવી વસ્તુ કે જે લોકોના જેને કહેવાય કે લોકજીભે એવી ચડેલી નથી, આ પ્રકારનું જે એક થિંકિંગ સાથે જે ઇન્સ્ટિટ્યૂટ ઓપન કરવું અને એને આટલા સક્સેસફુલ સ્તરે લાવવું, આ આનંદ સર તમે શું થોટ પ્રોસેસ હતી તમારી પીનટ બટર અને સાથે બાકી બધી પ્રોડક્ટ્સ પણ છે ઓબ્વિયસલી, બટ પાયોનિયર તો આપણે કહી શકાય કે ત્યાંથી જ આપણે ખાસ સક્સેસફુલ થયા.
કરેક્ટ. તો હવે એમાં બેઝિકલી કેવું છે કે હવે જે મિલેનિયલ્સ જે હવે ડિસિઝન મેકિંગમાં આવ્યા છે ઘરના ઘરના રોજબરોજ ડિસિઝન લેવા માટે, પછી એમના જોડે ડિસ્પોઝેબલ ઇન્કમ બી વધી જાય.
યસ યસ
જેમ કે મારા કરતાં બે ત્રણ વર્ષ નાના છોકરાઓ કાં તો મારા કરતાં ચાર પાંચ વર્ષ મોટા પીપલ, એ લોકોના દે પ્રાયોરિટાઇઝ હેલ્થ નાવ.
હમ
મતલબ એમને નથી ખાવું જેમ કાં તો પછી એમને ફેટવાળા સ્પ્રેડ્સ નથી ખાવા એમના.
શુગરના પણ બહુ કોન્શિયસ થઈ ગયા છે લોકો.
કરેક્ટ. એ એ લોકો બહુ કોન્શિયસ થઈ ગયા છે. અને બીજી સિમ્પલ વસ્તુ એ છે કે એમના જોડે ટાઈમ પણ નથી.
Yes
They are already occupied in the job and their busy lifestyle, right? They are taking care of their children themselves. મતલબ એક છોકરાનું બાળકનું ધ્યાન રાખવું પોતે એક મા બાપે બહુ અઘરું છે એ વસ્તુ. એટલે એમના માટે એક ઇઝી રેસિપી આપવી બહુ જરૂરી હતી.
હમ
તો એના લીધે અમે લોકોએ આ વિચાર્યું પીનટ બટરનું.
ડેફિનેટલી, અને એને વિઝિબિલિટી પણ સારી મળી, જે પ્રકારનો રિસ્પોન્સ છે, obviously we know the story, તો એ એક વાત તો છે. દિશિતભાઈ, એફએમસીજીની વાત આવે ત્યારે બ્રાન્ડ વિઝિબિલિટી બહુ જરૂરી છે. તમે કઈ જગ્યાએ કેટલું દેખાવ છો, કેટલું એનું જે છે તે ખાસ એક્સપોઝર છે, એ વસ્તુ ખાસ જરૂરી હોય છે સેલ્સ માટે થઈને. એટલે આવી સ્થિતિમાં એડિબલ ઓઇલ માર્કેટમાં આ જે એક સ્ટ્રેટેજી છે જે યંગ ઓન્ટરપ્રિનર્સ આગળ આવવા માગે છે, બ્રાન્ડ વિઝિબિ બ્રાન્ડ વિઝિબિલિટી પર કેટલું મહત્વ અહીંયાથી ખાસ આપવું જોઈએ?
મારા હિસાબથી બહુ જ જરૂરી છે, બટ એના પહેલાં what I feel is તમારી product has to be better than hundred percent.
Yes
બહુ જ સારી તમે પ્રોડક્ટ બનાવો, એના પછી આનંદભાઈ જેમ કીધું કે ભાઈ focus focus a lot on your તમારા ડિસ્ટ્રીબ્યુશન્સ પર બહુ ફોકસ કરો, તમારો એરિયા એક્ઝેક્ટ પકડી લો અને ત્યાં પ્રોપર પ્લેસમેન્ટ કરો. આજે એવું કહેવાય કે અમદાવાદમાં પાંચ હજાર કરિયાણાવાળા હશે અને તમે પચીસો ત્રણ હજાર દુકા કરિયાણાવાળા પર હશો તો તમારી એડવર્ટીઝમેન્ટ લોકો સુધી દેખાશે અને એડવર્ટીઝમેન્ટ માટે એ લોકોને કોઈ સ્ટોર્સ મળશે ત્યાં જ્યાં જઈને એ લોકો પિકઅપ કરી શકશે. એટલે advertisement is very much relevant today, કારણ કે હવે કેવું થઈ ગયું છે કે મીડિયમ્સ બી ઘણા બધા બદલાઈ ગયા છે કે ભાઈ આજે કેવું છે કે હું એમેઝોન પર એડ કરીને ડાયરેક્ટલી ત્યાં બી વેચી શકું છું, બ્લિંકિટ પર એડ કરીને હું ત્યાં બી વેચી શકું છું. So it doesn't it doesn't matter કે મારે હોર્ડિંગ લગાડવા પડે કે રેડિયો લગાડવું પડે. સો કઈ ટાઈપની એડવર્ટીઝમેન્ટ કરી રહ્યા છે આપણે એ બહુ અગત્યનું છે. So choosing the advertisement is very much important, but દેખાતા રહેવું પડે, કંઈક ને કંઈક ચર્ચિત રહેવું પડે. It's very much needed in F M C G industry.
Definitely. તો એક વાત ખાસ છે, વન ઓફ જે કહેવાય કે સિક્રેટ સોસ, વધુ એક વાત તમારા સુધી અમે લઈને આવી રહ્યા છીએ. ઋષિલભાઈ, એક વાત સ્પષ્ટ છે, જેમ તમે પણ કહ્યું કે લોકોનો ટેસ્ટ વારંવાર ચેન્જ થતો હોય, આવી સ્થિતિમાં આ ઇન્ડસ્ટ્રીને એક્સપોર્ટની દ્રષ્ટિએ જ્યારે કોઈ પણ વ્યક્તિ વિચારે તો આમ તો ગુજરાતીઓને કંઈ શીખવવાની જરૂર નથી, because જેમ અમે પણ કહીએ છીએ, જાણે છે ગુજરાત, બધા લોકોને આઈડિયા હોય છે. બટ એક્સપોર્ટ એક એવી જગ્યા છે કે જ્યાં કંઈક ને કંઈક લોકો હજુ પણ થોડા કંઈક અટકાતા હોય, ક્યાંક અપ્રુવલ હોય કે ક્યાંક સામેવાળી પાર્ટીના પેમેન્ટ વગેરે માટે થઈને થોડી વિઝિબિલિટી રાખવી જરૂરી બને છે. એટલે આવી સ્થિતિમાં તમે કોઈ એક વ્યક્તિ કે જે સ્ટાર્ટઅપથી એક્સપોર્ટ માટે થોડું આગળ વિચારે છે, તેમને શું એવા ખાસ ટિપ્સ હશે કે એ કયા કયા મુદ્દા એવા હશે કે જેને ખાસ ધ્યાનમાં રાખવા જરૂરી?
છે ને, એક્સપોર્ટ માટે સૌથી પહેલાં તો છે ને તમારે માર્કેટ સમજવું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એ માર્કેટનો ટેસ્ટ શું છે, એ માર્કેટના પ્રોડક્ટ કઈ ચાલશે, પછી કયા રીતે તમે એને સેલ્સનું માધ્યમ કઈ રીતે બનાવશો. આ ત્રણ ચાર મુદ્દાઓ બહુ એવા છે કે જે બહુ ચર્ચાના વિષય પર આવી શકે છે. પણ જ્યારે બાકી રીતે જોવા જઈએ તો ગવર્મેન્ટના સપોર્ટ સારા હોય છે, જેમ કે ગવર્મેન્ટની એક ઇસીજી ઇસીજીસી સ્કીમ છે કે જેની અંદર એક્સપોર્ટ હાઉસને એ લોકો પ્રોટેક્શન આપતા હોય છે એક ઇન્સ્યોરન્સ દ્વારા. એમના ક્રેડિટ ચેક્સ થતા હોય છે કે તમે બરાબર પાર્ટી જોડે ડીલ કરી રહ્યા છો કે નથી કરી રહ્યા. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ જોડે જોડે એમના પોર્ટલ્સ પર બી આ વસ્તુની રજૂઆત કરી છે કે કઈ પ્રકારના પેમેન્ટ ટર્મ્સ હોવા જોઈએ, કઈ પ્રકારના ઇન્કો ટર્મ્સ હોવા જોઈએ, જેનાથી તમારી ઓર્ગેનાઇઝેશનને વધારે બેનિફિટ થઈ શકે. એટલે એના બી થોડાક સ્ટડી કરવા જોઈએ, એના બી એનાલિસિસ કરવા જોઈએ અને બધું પત્યા પછી એક ડોક્યુમેન્ટેશન સ્ટડી કર્યા પછી એને આપણે એક્સપોર્ટને પ્રાયોરિટાઇઝ કરવો જોઈએ કે કઈ રીતે આપણે કયા માર્કેટને કેટર કરીશું. જેમ કે જોવા જઈએ તો અમેરિકન માર્કેટનો જે ટ્રેન્ડ હોય છે એ ઓલવેઝ બાકી બધા માર્કેટ કરતાં અલગ રહ્યો છે.
ડેફિનેટલી, યસ.
યુરોપનો બહુ ડિઝાઇનર ટ્રેન્ડ રહ્યો છે, કારણ કે ત્યાં ઇટલી, મિલાન ને એવા બધા જે કન્ટ્રીઝ છે કે જેની અંદર એ લોકોને ડિઝાઇનને બહુ જ પ્રાયોરિટી આપવામાં આવે છે, જ્યારે આપણે યુએસએ, કેનેડાને બહુ મિનિમલિસ્ટિક ડિઝાઇન્સને પ્રાયોરિટી કરવામાં આવે છે. એટલે માર્કેટ સ્ટડી બી એટલો જ ઇમ્પોર્ટન્ટ છે કે તમે રોંગ પ્રોડક્ટ લઈને એ માર્કેટમાં ના ઘૂસો.
તો ડેફિનેટલી બહુ સરસ રીતે તમે સમજાવ્યું અને I hope કે એક જે પ્રકારના ફાસ્ટ મૂવિંગ ટ્રેન્ડ્સની આપણે વાત કરી એ જ પ્રકારની ફાસ્ટ મૂવિંગ આ ડિબેટ, આપણી આ ચર્ચા હતી. પણ I hope કે જેટલા પણ વ્યૂઅર્સ છે, એટલીસ્ટ મને જે વસ્તુઓ સમજવા મળી છે, શીખવા મળી છે નવી, બ્રાન્ડ વિઝિબિલિટીની વાત કરી આપણે કે પછી સાથે સાથે તમે જુઓ તો જે એક્સપોર્ટ માર્કેટ્સ છે તેની વાત કરી, સાથે સાથે પ્રોડક્ટને કઈ રીતે એસ્ટાબ્લિશ કરવી, આવા બધા મુદ્દાઓ છે કે જે એટલીસ્ટ I hope કે બધા જ દર્શકો છે જેમને નવું શીખવાની ઈચ્છા હતી તેમના સુધી પહોંચી શક્યું હશે. તો આનંદભાઈ, ઋષિલભાઈ અને દિશિતભાઈ, ખૂબ ખૂબ આભાર આપ સૌનો અમારી સાથે જોડાયા અને આજના દિવસે અમારો આ એક વિશેષ કાર્યક્રમ છે, દિવસભરની ઇવેન્ટ છે, જેમાં તમે હાજર રહ્યા અને યંગ ઓન્ટરપ્રિન્યોર્સને કંઈક મોટિવેશન આપ્યું. તો જે રીતે દર્શક મિત્રો આપણે જોયું, ખાસ બહુ ઇન્ટરેસ્ટિંગ ચર્ચા રહી અને યંગ ઓન્ટરપ્રિન્યોર્સ કઈ રીતે આગળ વધી રહ્યા છે, તેઓ શું વિચારે છે, સમયની સાથે બદલાતા બદલાતા જે કોઈ પણ નવા ટ્રેન્ડ આવે છે તેમાં કઈ રીતે શરૂઆત કરવી, એસ્ટાબ્લિશ થવું અને આગળ વધવું, આ બધા મુદ્દાઓ છે કે જેના પર આપણે અહીંયાથી ખાસ ચર્ચા કરી છે.